Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ લોચાપુરી, એ પણ જમવાના 2 કલાક પહેલાં. તો તમને બધાને પ્રશ્ન થતો હશે કે પૂરી વહેલા બનાવીશું તો કેવી થઈ જશે, સાવ પોચી પડી જશે, ફૂલેલી નહીં રહે, ખાવાની મજા પણ નહીં આવે. પણ આજે આપણે એવી ટ્રીક અને ટ્રીપ સાથે પૂરી બનાવીશું કે પૂરી 1 કલાક, 2 કલાક, અરે 3 કલાક સુધી ફૂલેલી રહેશે અને ખાવાની પણ મજા આવશે. અને એની સાથે સરસ મજાનું રીંગણ બટાકાનું શાક, એ પણ લસણ અને ટામેટાં વગર, ઓછા મસાલા સાથે, છતાં પણ એકદમ ટેસ્ટી. તો ચલો શરૂઆત કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 1 કપ અને 1/4 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. 1 ટીસ્પૂન રવો લેવાનો છે, 1 ટીસ્પૂન ચણાનો લોટ લેવાનો છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. પાણીથી લોટ બાંધી લેશું. તો લોટ અહીંયા ઢીલોય નહીં અને કઠણે નહીં એવો મીડિયમ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, જમવાના ટાઈમે આપણે લોચા પૂરી બનાવતા હોઈએ છીએ, કારણ કે વહેલા પૂરી બનાવીએ છીએ તો તે પૂરી ફૂલેલી નથી રહેતી, સાવ પૂરી બેસી જતી હોય છે. તો આજે આપણે એવી ટિપ્સ અને ટ્રીક સાથે પૂરી બનાવીશું. તો અહીંયા હવે લોટ બંધાઈ ગયો છે અને થોડુંક તેલ એડ કરીને લોટને કૂણવી લેશું. તો લોટ બંધાઈ ગયો છે. 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. લોટને ઢાંકી દઈશું, ત્યાં સુધી આપણે શાક બનાવી લેશું. તો મેં અહીંયા રીંગણ અને બટેકા બંને થઈને 250 ગ્રામ લીધેલા છે અને રીંગણ મેં આવા લીધેલા છે. તો રીંગણ બટાકાને સારી રીતે ધોઈને કટ કરી લેશું.
તો મેં અહીંયા કુકરમાં 1 ચમચો તેલ એડ કરી દીધેલું છે. રાઈ અને જીરું એડ કરી દઈશું. હિંગ એડ કરી દઈશું. મીડિયમ તીખા મરચાં લીધેલા છે અને મેં થોડા મોટા કટ કરેલા છે. 2 મરચાં લીધેલા છે. આદુને છીણી લેશું, સોતે કરી લેશું. રીંગણ બટાકા કટ કરી લીધેલા છે તે એડ કરી દઈશું. 1 મિનિટ માટે તેલની અંદર જ શાકને સરસ સાંતળી લેવાનું છે. મસાલા કરીશું. મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબ. નાની ચમચી હળદર એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીડિયમ મેં મરચું લીધેલું છે, મરચું બહુ તીખું નથી લીધેલું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું અને તેલમાં 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે ધીમા તાપે. હવે 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરવાનો છે અને 1 ચમચી ગોળ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. પાણી એડ કરી દઈશું. તો અહીંયા અડધો કપ પાણી એડ કરવાનું છે. હવે ઢાંકીને ફાસ્ટ ગેસે 3 વિસલ વગાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે લોટને પણ સરસ કૂણવી લેશું અને નાના નાના ગોયણા કરી લેશું. તો અહીંયા હું બધા આવી રીતે નાના નાના ગોયણા કરી લઈશ. તો મેં અહીંયા ગોયણા કરી લીધેલા છે. તો અહીંયા 3 વિસલ પણ શાકની વાગી ગઈ છે. તો આપણે શાકને પણ ચેક કરી લેશું. તો ફ્રેન્ડ, સરસ મજાનું અહીંયા રીંગણ બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ બટાકાના ફોડવા છે એ આવી રીતે જ અંદર મેશ કરી દેવાના છે અને શાકને બહુ હલાવવાનું નથી અને ઢાંકીને એક સાઈડ મૂકી દેશું. તો હવે અહીંયા આપણે પૂરી વણી લેશું. તો પૂરી બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, આવી રીતે પૂરી વણી લેવાની છે. તો અહીંયા બધી હું પૂરી વણી લઈશ.
અને એક બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, પૂરી પણ વણી લીધેલી છે. તો પૂરીને આવી રીતે તેલમાં ઊંધી એડ કરવાની છે. તો બધી પૂરી આવી રીતે એડ કરી દઈશું. તેલ એકદમ ગરમ કરી લેવાનું અને પછી મીડિયમ તાપે પૂરીને આપણે તળવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા પૂરી તળાઈ ગઈ છે. તો પૂરીને કાઢી લેશું. તો બીજી બધી પૂરીને આવી રીતે તળી લેશું.